એની મને કાંઈ કા માલ ભરવો જોઈશે. આ દારૂડિયા ગામમાં વાઈટ જોતાય છે. મારે ટાઈમે દારૂ તો પોગાડવો ને. આ પોલીસ વાળાની એની માને એવી ભી છે ને, ટાઈમે બિસારા ગરાકને દારૂ નથી દેવાતો. લાય હેને હાલ્યો જાવ, ધ્યાન રાખતો રાખતો અને બધાને દારૂ દી આવું.
હા બાપ નામ બસ આ દારૂડિયા રહ્યા ને કંટારો લેવરાઈ દીધો. મારો દીકરો પણ વેસે કોણ ઈ જ નથી ખબર પડતી. જો એક ખેલ ખબર પડી જાય ને એટલે સામડા બગાડ નાખું. આજ છે ને એને ગોતે પાર કરું. જો આ કમિશનર સાહેબનો ફોન ઉપર ફોન આવે, બોલો મારે શું કરવું? લા જવા દે, આગળ જવા દે.
અરે બાપરે, એક તો આખી રાત માલ ઉતારવાનો અને હવારે ભરીને દેવા જવાનો, એવો થાકી રહ્યો ને વાત જવા દો બાપનો. આ ગરાગય છે. અરે બાપ, આ સાહેબ આવતા હોય એવું મને કેમ જરાક જરાક દેખાય? પાકું નથી થતું ઢુક. અરે મારા બાપ નામ ઈ જ છે, બાપ નામ નીકળવાનું.
મારો દીકરો ભાગ્યો કેમ? આ દારૂ નો વેચતો એટલે જવા દે.
તારી ભલી થાય તારી, ભાગો.
ભાઈ
અરે તારી ભલી થાય તારી.
ઉભો મર, તારી માને તને આજ મૂકું નહીં તો ઉભો મર ગાંડા જેવા. આ મારો દીકરો ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયો? કમિશનર સાહેબનો ફોન હોય પછી એનો જ છે, એનો જ છે. ઉપાડું લાવ્યું. બોલો કમિશનર સાહેબ. ના સાહેબ નથી, મારો દીકરો હાથમાં જ નથી આવતો, શું કર્યું બોલો? હે બીજા સાહેબ એ મોકલો મોકલો સાહેબ, ઈ જ મારે જોતું હતું. આ એકલા હાથમાં નથી આવતો, શું કરવું બોલો? હા હા જલ્દી મોકલજો હો. હા સાહેબ નોકરી નો કાઢતા હો મારી. હા સારું જલ્દી મોકલો જલ્દી. હા લ્યો માણ મારા દીકરા હને હજી એક માણા મોકલ્યો ને સાહેબ, એટલે સને બે થઈને પકડી લેવી અમે. આ એકલા મારો દીકરો ક્યાં ઘડીકમાં ગાયબ થઈ જાય એ જ ખબર પડતી. લે જવા દે.
અરે તારી ભલી થાય, મસ્તિકાનો આઈડિયો હાથમાં આવી ગયો. બીજો સાહેબ બોલાવો હે, કાંઈ વાંધો નહીં, એનો આઈડિયો છે મારી પાસે. જવા દે.
પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું. આલે રે, હજે તો રાંધવાનું બાકી છે અને દહીંનું દરાવાનું બાકી છે. શું કરવું હવે? લાય પેલા ગાયો ઘા છે ને દહીંનું દરાઈ આવું અને પછી છે ને હું રોટલા ઘડી નાખું. બહુ મોડું થઈ ગયું. ગાયો ઘા દહીંનું દરાઈ આવું.
હા, આ ગામ વીઆયું પણ પેટ્રોલ છે નો જીડ્યું બોલો. કેટલી દુકાને રેખડો તો પણ છે પેટ્રોલ નથી. આ છે પેટ્રોલ ખૂટી રહ્યું. હવે કમિશનર સાહેબ નો ફોન આવ્યો કે ગાય ઘા જાઓ તમે. સોકીમાં હું તો ગાય ઘા ઉઠીને આવ્યો બોલો. દંડો હારો ન જીડ્યો, તૂટી ગયો દંડો લઈને વી આવ્યો. એટલે જવા દે હવે સાહેબ ક્યાં હશે. આ સાહેબે તો થકવાડ્યો ઓ મને. નથી સાહેબ સાહેબ દેખાતા નથી, એક દુકાને પેટ્રોલ જડતું બોલો. પેટ્રોલ જડે તો હમણાં સોકીએ વયો જાવ મોટરસાયકલ ચાલુ કરીને. આ સોડી આવે છે એને પૂછવા દે. એ સોડી ઊભી રહેતો.
એ બોલો ને સાહેબ.
એ એટલી દુકાને છે પેટ્રોલ જડે છે?
હા,
એ કઈ દુકાને જડે છે તો?
આમ હામા હામા હાલ્યા જજો, ઓલી હામી દુકાન દેખાય ને અહીંયા પેટ્રોલ રાખે છે.
એ પણ હું એમ તો આખા ગામમાં રખડી ગયો પણ શ્યાય પેટ્રોલ જડતું નથી. તું બતાય નહીં અહીંયા.
એવું છે?
હા એ હાલ જલ્દી.
હાલો તો દેખાડો.
હા મરે મરે મરે. તારાથી એક દારૂડિયો ન પકડાતો, તારી જાતને અહીંયા ફોન કરે, અહીંયા ફોન કરે.
ઓય બાપા, ઓય મારે, એ બાપા, મેં નથી કર્યો, કમિશનર સાહેબ નો આવ્યો
નોકરીમાં જ નો રેવાય દારૂડિયા નો પકડાતા હોય તો.
પણ નથી આવતો સાહેબ. ભારે ભાગે હો, સે તમાર જેવો દો ગેંડા જેવો બાપ ને આવી જ શકલ જેવો છે, પણ સાહેબ મારતા નહીં.
મારો દીકરો ઓળખી નથી ગયો ને?
શું સાહેબ ખુશ કરો?
એ ઈ કાંઈ નહીં, હું તને કહું હા ભાઈ, આ પોટલું રહ્યું ને ફટાફટ પોપટિયા ઘીરે પોગાય.
શું બોલે સાહેબ? હા, એમાં શું સાહેબ?
એમાં ઈ તારે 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 હું પડા પૂછ કવિ કર.
હે બાપા, હે હા,
હાલ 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 ફટાફટ.
શું જાઓ સાહેબ, જાઓ.
<laughs> જામો પાડ દીધો દારૂડિયાએ, પોલીસ વાળાને જ મોકલ્યા. હવે આપણો ધંધો કાયમ આવશે. હવે ખસકાવા દે અહીંથી.
ભાઈ બંધ છે બોલો. પોપટિયા, આ પોપટિયાને ઓલે મૂકવાનું કીધું. હવે આ મારો દીકરો સેહત નહીં અંદર. આ લગભગ પાછું સોચે લઈને જવું જોઈએ. એટલે જવા દે, હવે શું કરું, પાછું મૂકતો આવું હવે.
હવે કેટલી કાંઈ દુકાન છે?
આ રે હવે તો હાલો ગાયો ઘા.
એ સોરી, હું તને શું કહું છું, એ આ ગામમાં દારૂ કોણ વેચે છે?
શું ના સાહેબ, કોઈ દેખાતું નથી, પછી ખબર પડે તો કહું તમને.
હા પણ તને ખબર હોય કહી દે ને.
હાલો સાહેબ, ધક્કો મારો. હાલો.
એ એ એ રેવા દે રેવા દે, આ હેલ તો તું પેલા
બોલો,
દારૂ ના વેચતો ને તું?
હું તમને દારૂ વેચો એવો દેખાવું?
શકલ થી એવો લાગે એટલે પૂછ્યું મેં તને.
શકલ થી તો બધાય દેખાતા હોય, એટલે હું તમે દેખાવો.
ના ના, તો ગામમાં કોણ વેચે દારૂ કે?
કહું ખરા, પણ પછી મારું કંઈક વિચારવાનું.
હા પણ તારું વિચારશું હાલ પછી.
તમારા પોલીસ વાળા જ વેચે.
પોલીસ વાળા
હા, અંદરો અંદર ફૂટલા મોહન પાછા અમને કયો.
હોય જ નહીં, પોલીસ વાળો કોઈ દારૂ જ ન વેચે. હવે હાલ બતાવી દો ને ક્યાં વેચે છે પેલા.
જોવું છે? ચડાઈ દો મોટરસાયકલ ની ઘોડી. હાલો
હા હાલ, આમ તો થાક્યો સૌ.
હાલો ફટાફટી હાલો
હાલ બતાય અમને, હાલ
બોલો શું કરવું? આ બાસકું દઈ દીધું ને હવે પાછું લઈને જવું જોઈએ. હવે અહીંયા કોઈ ઘીરે હતું નહીં એનું બાપ. એની મને પડે ક્યાં આમાં પણ છે શું?
હાલો હાલો હાલો, અંદરો અંદર જ ફૂટલા મુહ.
જો
હાલો, જો આ રહ્યું આ બાસકામ ચેક કરો.
શું
બતાવી સાહેબ. મૂકો તો ખરા પેલા.
તમે કોણ?
મને કમિશનર સાહેબે મોકલો.
થઈ ગયો હવે.
આ શું?
હે
કા કા
આ ઈ શું છે?
આ આમાં છે જ નીકળ્યું?
એટલે અંદર ને અંદર તમે કરો દારૂ ધંધો અને પાછા અહીંયા બોલાવો અમને.
એ સાહેબ, મેં કે હું શું દારૂ વેચું છું?
સસ્પેન્ડ કરો નોકરીમાંથી, હાલે જ નહીં.
તો આ ક્યાંથી નીકળ્યો?
ઓય બાપા, ઓય બાપા, એ સાહેબ હું નહીં વેચતો, મને બીજા સાહેબે દીધું.
હે કયા સાહેબે દીધું તને?
તમારા મોર એક આયા હતા.
હવે હોય જ નહીં, તારા મારા સિવાય બીજું કોઈ સાહેબ જ નથી અહીંયા.
હતા
અને આમ જો સાંભળો, મને તો એવું દેખાય તમે આમાં ભેગા હશો. અત્યારે આમ જો સોરી છુપાવો છો.
હવે હોય જ આને દારૂ વેચે, દારૂ વેચે, પોલીસ વાળાનું નામ ખરાબ કર્યું તે.
એ ઓય બાપા, ઓય બાપા, સાહેબ પણ હું ન વેચતો, આ મને દીધું હે.
પણ કોને દીધું? તારા મારા સિવાય કોઈ છે જ નહીં અહીંયા.
એક સાહેબ હતા બીજા,
સાહેબ તમ તારે એમાં સમજો, તમારા એ ઘરનો મામલો છે, અંદરો અંદર પતાવી દીજો. આ છે ને હું ઉકળામ નાખ્યા હો.
હા એ નાખી દીધી, જા.
હા, વાંધો નહીં.
આન જેવા જ લાગતા હતા એ સાહેબ.
તને રહ્યું ને કમિશનર સાહેબ પાસે લઈ જાઉં, ત્યારે તું ઉતર આવી. શું
સાહેબ પણ હું નથી. ઓય બાપા.
હવે તો હાલ.
હા હોય ગયા, હાલો હવે હું જાઉં દહીંનું મૂકવા.